ગુજરાતની અંદર રિજિયન વાઇઝ જે આપણી મેડિકલ કોલેજો છે, હોસ્પિટલ છે અને સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નીચે sub district hospital, district P H C, C H C, આ તમામે તમામ બાબત બાંધકામથી લઈ અને આરોગ્ય સુધી, એટલે ટ્રીટમેન્ટ સુધી અને સાથે સ્ટાફ અને જે પણ લોકો દર્દીઓ ત્યાં પહોંચતા હોય એમની સેવાઓમાં થયેલા સુધાર, સરકારે ઘણી બધી ખૂબ કરોડો રૂપિયા ખર્ચી અને આધુનિક અને સારી સારવારો ઉપલબ્ધ કરાવી છે. એ ઉપલબ્ધતા લોકો સુધી પહોંચી કે કેવી રીતે પહોંચી, ક્યાં આગળ નાની મોટી ક્યાં લેકિંગ છે, શું છે, કેવી રીતે સુધારી શકાય, મોટા ભાગની વ્યવસ્થાઓમાં સંતોષકારક. ગઈકાલે હું ભાવનગર હતો અને ભાવનગર પણ વ્યવસ્થા પીએચસી, સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને આપણી જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ એટલે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, આ તમામ એના બાંધકામથી લઈ અને આરોગ્યની સારવાર સુધીની તમામ બાબતોનું આપણે ત્યાં આકલન કર્યું અને દરેક પૂછપરછ કરી અને જ્યાં લેકિંગ લાગ્યું ત્યાં જરૂરી વાત રાજ્ય સરકારને કરવાની હોય રાજ્ય સરકાર કરશે અને નીચે જિલ્લા વહીવટી પ્રશાસનિક તંત્રએ જે કામ કરવાનું છે એ કામ કરવાની સૂચનાઓ પણ આપી. પરંતુ મોટા ભાગે ખૂબ સંતોષકારક આપણને જોવા મળ્યું છે. અને ઘણી વખતે સો વાત સારી હોય પરંતુ ક્યાંક એક વાત ક્યાંક નબળી હોય તો એ નબળી ઉપસીને આવતી હોય છે. એટલે એકંદરે દર્દીઓના હિતમાં રાજ્ય સરકારને આદરણીય નરેન્દ્રભાઈના સમયથી હેલ્થ કેરને અને એજ્યુકેશનને ખૂબ પ્રાયોરિટી અને તવજ્જો આપી અને ગુજરાત રાજ્યમાં ખૂબ સારું કામ થયું છે. અને હું માનું છું ત્યાં સુધી હજુ પણ આવતા સમયમાં રાજ્ય સરકારે અનેકવિધ યોજનાઓ ગરીબ દર્દીઓ માટે, મધ્યમ વર્ગના દર્દીઓ માટે મૂકેલી છે. એનો મહત્તમ લાભ એ લોકોને કોઈ પણ મુશ્કેલી વગર મળે એ રાજ્ય સરકારનો પ્રયાસ.
સાહેબ, ખાસ કરીને જોવા જાય તો સર, જે પ્રાઇવેટ ડોક્ટરો છે, જે પ્રેક્ટિસ કરે છે, જેને અહીંયા બે કલાક કે પાંચ કલાક આવવાનું હોય છે સર, અહીંયા કોઈ આવતું નથી, માત્ર સિગ્નેચર કરીને જતા રહે છે સર, અને દર્દીઓને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. આવી એક વાત આવે છે.
સીએમ સેતુ અંતર્ગત આપણે દરેક જગ્યાએ રાજ્યની અંદર આ સેવાઓ આપણે આપીએ છીએ. એ લોકો ક્યાંય નાના સેન્ટર હોય કે મોટા સેન્ટર હોય અથવા તો કોઈ મોટી મેડિકલ આપણી હોસ્પિટલ કે કોલેજ હોય, ત્યાં આગળ આવા સ્પેશિયલાઇઝ, સુપર સ્પેશિયલાઇઝ ડોક્ટરો મેળવવામાં મુશ્કેલી પડતી હોય છે. સીએમ સેતુની યોજના એટલા માટે જ મૂકી હતી કે વધારાના અને વિશેષ કલાકોમાં આવીને અહીંયા સેવા આપી શકે, પરંતુ કમભાગ્યે આપણને એવા ડોક્ટરોની સેવાઓ ઓછી ઉપલબ્ધ થાય છે. અહીંયા આ જ હોસ્પિટલમાં અને તમામ હોસ્પિટલમાં સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો માટેના ઇન્ટરવ્યૂ પણ કાઢવામાં આવે છે. અને સીએમ સેતુમાં આપણે સામે ચાલી અને એ નગરની અંદર અથવા તો એ શહેરની અંદર કોઈ પણ આવા ડોક્ટરો હોય તો સામે ચાલીને સંપર્ક કરી અમને વિનંતી પણ કરીએ છીએ કે અહીંયા આવો, અહીંયા તમે, અમે તમને સાથે રેમ્યુનેશન પણ કરીશું, આપીશું અને આપ દર્દીઓની સારવાર માટે આવો. પરંતુ કમ ભાગ્યે પ્રતિસાદ ઓછો મળ્યો છે. અમારા વિભાગે એને રિવ્યુ કરી અને એના રેટ રિવિઝનનું પણ વિચારી રહી છે.
ખાસ કરીને સાહેબ, રાતના ડોક્ટરો છે સાહેબ, એમાં માત્ર જીઆરથી ચાલવામાં આવે છે, કોઈ ક્વોલિફાઈડ ડોક્ટર હોતા નથી.
સર, પીએમ જય કાર્ડનો
જે અમુક કેસીસ આવે છે સર, એને પ્રાઇવેટમાં તાત્કાલિક માઇનોર સારવાર કે જે કાપીને એને રિફર કરી દેવામાં આવે છે.
અહીંયા મેં જોયું, અહીંયા કેટલાય દર્દીઓ બાળકો હોય, સગર્ભા માતાઓ છે, ક્રિટિકલ કેર મધરો છે જેની સારી એવી સંભાળ લેવાની જરૂર છે.
મનીષ
એ તમામ વિભાગોમાં મેં દર્દીઓ સાથે વન ટુ વન વાત કરી છે. પરસેપ્શન બન્યો છે જુદી વિષય છે, પરંતુ જ્યારે હકીકતની અંદર દર્દીઓને મળીને તમે વાત કરો એટલે આપણને ત્યાં જાણવા મળે છે કે અહીંયા આવેલું કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દર્દી એના સગાવાલા સાથે આવ્યું હોય એટલે એને ઝડપથી ઝડપ સારવાર મળી જાય અને કોઈ પણ પ્રકારનો અસંતોષ હોય એવું માલુમ નથી પડ્યું. અને છતાં પણ તમે જે સૂચન કર્યું છે ધ્યાને લઈને એ બાબતની પણ ચર્ચા કરીશું.
સાહેબ, પીએમજેવાયની એસઓપી આપે જાય સાહેબ, ક્યારથી લાગુ કરશે સર?
પીએમજીવાયની એસઓપી લાગુ જ થઈ ગઈ, જે દિવસે જાહેર થઈ એ દિવસથી.
અચ્છા સર, અહીંયા ચાલીસ કરોડ રૂપિયા ઉપર ચૂકવણું થયું છે સાહેબ, એની તપાસમાં સાહેબ એની કોઈ કે તો આ અધિકારી ગેરહાજર છે, આ અધિકારી ગેરહાજર, એવા જવાબ આપવામાં આવે.
આ બાબતની વાત અહીંયા જિલ્લા લેવલ સુધી હતી અને જિલ્લા લેવલે આવી ફરિયાદ મળતા આવી ફરિયાદ મળતા જિલ્લા કમિટી આની તપાસ કરી અને ચૌદસો જેટલા દર્દીઓ કે જે દર્દીઓ ત્યાં સારવાર લીધી છે એવા દર્દીઓનો વ્યક્તિગત સંપર્ક કરી અને વાતચીત પણ કરી અને એમાં જે નાની મોટી અનિયમિતતાઓ મળી છે, કેવી અનિયમિતતા, કોઈ પ્રોસિજર અથવા તો સારવારમાં નહીં, પરંતુ કોઈ દર્દીને ડિસ્ચાર્જ કરતી વખતે ત્રણસો રૂપિયા આપવાનો વિષય હોય અથવા તો જે પીએમજેવાયમાં ક્લેમ કર્યા પછી ક્યાંક નાના મોટા પૈસા લેવા હોય એની સ્ક્રુટિની ચાલી રહી છે. એટલે એ આખે આખો વિષય હજુ પણ મિટિંગ કરી અને એમાં ડિટેલ તપાસ કરી અને પછી જ હું વધારે કહી શકું.
સર, પીએમ ઉભો હમણાં હમણાં ઉભો હમણાં હમણાં ઉભો ઉભો રહે, ઉભો રહે.
સાહેબ, આ મેડિકલ બારમાંથી દવા લખી દે છે, શું કહેશો સાહેબ?
સર, પીએમ જે જે યોજના છે, નવી નવી એસઓપી બનશે, એમાં શું એડ થવાનું છે, શું રિમૂવ થવાનું છે?
એ આખી આપણે ત્યાં પત્રકાર પરિષદની અંદર આખી આપી છે, પત્રકારોને આપી છે અને સાથે એ એસઓપી જાહેર પણ કરી છે અને બહુ એ મોટો વિષય છે.
સાહેબ, આ બહારથી દવા લખી દે સિવિલમાં, શું કહેશો બાબતે? અને સાહેબ, કેવી વ્યવસ્થા હોવી જોઈએ સિવિલમાં? સિવિલમાં સાહેબ દવા નથી હોતી, બહારથી લખે. એટલે બહારથી લેવા તો કે આ નથી હાલતી.
ઘણી ઘણી વાર એવા.
દવાઓની અંદર ગયા વર્ષે એસેન્શિયલ ડ્રગ લિસ્ટની અંદર લગભગ સાતસો જેટલી દવાઓ હતી. એના પછી આપણે વધારાની ઉમેરીને ઓલમોસ્ટ ડબલ તેરસો પચાસની આજુબાજુની દવાઓ ઈડીએલમાં આપણે સામેલ કરી છે. એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં સામેલ થયેલી દવાઓના આપણે ટેન્ડર પણ કર્યા છે અને ઘણી વખતે એવું થતું હોય છે કે જ્યારે એ સપ્લાય અને જથ્થો એ આપણે મોકલ્યો જ હોય છે, પરંતુ તમે જે વાત કરી રહ્યા છો કે બહારથી દવા લખાય છે, ક્યાંક એવા સંજોગોમાં ઓછું હોય છતાંય તમે જ્યારે મુદ્દો ધ્યાનમાં લાવ્યા છે એટલે હું એની પણ ચર્ચા કરીશ.
સાહેબ, આ મેડિકલ.
સર,
ખરેખર ખોલવું જોઈએ.
છે જે એસેન્શિયલ ડ્રગ લિસ્ટની તમામ દવાઓ, ચાહે પીએચસીમાં નક્કી કરેલી દવાઓ હોય, સીએચસીમાં કરી હોય, સબ ડિસ્ટ્રિક્ટમાં હોય કે ડિસ્ટ્રિક્ટ લેવલ કે આપણી મેડિકલ કોલેજોમાં જે દવાઓ ઈડીએલમાં છે એ તમામે તમામ દવાઓ અહીંથી જ મળી રહે એવો આપણો ચોક્કસ આગ્રહ છે ને એ પૂરું કરીશું.
ધન્યવાદ.
Thank you sir.